નમસ્તે મિત્રો, હું આપની સમક્ષ vivek variya. મિત્રો, આજે મારે વાત કરવી છે શિવજીની. શિવજી વિવાહ માટે કઈ રીતે તૈયાર થાય છે, એવી રીતે શું વાત બ્રહ્મા અને વિષ્ણુ દ્વારા થઈ છે, એની સાથે એવી કઈ કહાની છે કે જેથી શિવજી વિવાહ માટે તૈયાર થઈ જાય છે. અંત સુધી આ વીડિયો જોજો, કંઈક નવી માહિતી મળશે. મિત્રો, એક વખત બ્રહ્મા અને વિષ્ણુ છે ને શાંતિથી ચર્ચા કરતા હતા, સાથે દેવી દેવતાઓ હતા. બધા વિચારતા હતા કે આપણે શિવજી જે છે ને એને વિવાહ માટે તૈયાર કરીએ. બધા સાથે મળીને જાય છે શિવ ભગવાન પાસે. શિવ ભગવાનને બ્રહ્માજી કહે છે કે હે ભગવાન, તમે, હું અને વિષ્ણુ સૃષ્ટિનું સર્જન કરીએ છીએ અને વિનાશ પણ આપણે જ કરીએ છીએ. ઘણા બધા અસુરો હોય એને આપણે જ હણીએ છીએ. પણ મિત્રો, તમે જાણો છો, અને બ્રહ્માજી પણ શિવ ભગવાનને કહે છે કે ઘણા બધા અસુરો એવા છે કે જે માયાના હાથે જ હણાય. અને તમે શિવ ભગવાનને કહે છે, શિવજી ને કહે છે કે હે ભગવાન, આ સંસાર રૂપી માયામાં હું અને વિષ્ણુ પડ્યા છીએ, તો તમે પણ પડો, તમે પણ સંસાર રૂપી માયામાં પડો. આ સાંભળીને શિવજી કહે છે હસતા હસતા કે હું તો તપસ્યા આખો દિવસ કરું, તપ કરું, મારે તો એવી પત્ની ગોતવી પડે, એવી પત્ની શોધવી પડે કે જે મને સપોર્ટ કરે, મારી બાજુમાં ઊભી રહે, તપસ્યા કરતો હો ત્યારે તપસ્વીની બનીને મારી બાજુમાં ઊભી રહે, મારી પર શંકા ન કરે. આવી પત્ની શોધવી ક્યાંથી? આવા સમયે બ્રહ્માજી કહે છે કે શિવજી, તમારે ઉપાધિ કરવાની જરૂર નથી, તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. દક્ષ પ્રજાપતિના ઘરે સતી અવતર્યા છે. આ સતી તમને પામવા માટે ખૂબ તપસ્યા કરે છે. તમે એની સામે પ્રગટ થઈ જાઓ અને તમે એની પાસેથી જાણો કે એ શું તમારી સાથે વિવાહ કરવા માટે તૈયાર છે. શંકર ભગવાન એટલે કે શિવજી સતીની સામે પ્રગટ થાય છે અને શિવજી કહે છે કે બોલો સતી, તમે શું મેળવવા માંગો છો? સતી કઈ બોલતા નથી અને અંતમાં શિવજી પોતે જ કહે છે, જો તમે કઈ બોલતા નથી તો હું તમને કહું છું, તમે મારા પત્ની બનો.
શરમના માર્યા સતી પાર્વતી એ પોતે કોઈ પણ વસ્તુ બોલતા નથી, અંતે હા પાડે છે. અને આ બાજુ શિવજી કહે છે કે તમે તમારા માતા પિતા સાથે વાત કરો અને મુહૂર્ત મોકલાવો, અમે જાન જોડીને આવશું. આ બાજુ શિવજી અદ્રશ્ય થઈ જાય છે અને આ બાજુ સતી પાર્વતી દક્ષ પ્રજાપતિ અને માતાની સાથે ઊભા રહી છે. દક્ષ પ્રજાપતિને શિવજી પસંદ નથી હોતા અને અચાનક બ્રહ્માજી અને એના ધર્મપત્ની એની સામે પ્રગટ થાય છે અને કહે છે કે મેં શિવજીની વાત લઈને આવ્યા છીએ, તમે અમને અનુમતિ આપો, તમે જો હા પાડો તો તમે મુહૂર્ત મોકલાવો, અમે જાન જોડીને આવશું. આ બાજુ દક્ષ પ્રજાપતિ એના પગે પડીને કહે છે કે અમે મુહૂર્ત મોકલાવીએ એટલે તમે આવો જાન જોડીને. તો આવા સમયે બ્રહ્માજી અને ધર્મપત્ની અદ્રશ્ય થઈ જાય છે અને શિવ ભગવાન એ વિવાહ માટે આવી રીતે તૈયાર થાય છે.